હેલો મિત્રો, જય માતાજી, જય મામાદેવ. તો આપણે ફરીથી એક બ્લોગ લઈને આવી ગયા છીએ ને આ બ્લોગ આપણે હાલના શૂટ કરીએ છીએ. તમે વિચારતા હશો કે આ વ્લોગ કેમ સવારે 5 વાગ્યાના હાલના શૂટ થાય, તો એનું કારણ છે મિત્રો ટાઈમ, જે કે મને નથી મળતો, કારણ કે હમણાં જ તે અત્યાર સુધી એક વિડીયો પણ મથતો હતો, જે કે ફ્રી ફાયરનો વિડીયો છે. ફ્રી ફાયરનો વિડીયો એડિટ તો ન જ થયો, કારણ કે કોને ખબર કરપ્ટ થઈ ગઈ છે ફાઇલ, કેપકટ બંધ થઈ ગયું છે, તો એના કારણે એડિટ ન થયો, તો એટલે ડાયરેક્ટ જ નાખી દઉં. ને આ વિડીયો તો કદાચ નહીં એડિટ થાય ને ડાયરેક્ટ જ નાખવો પડશે, તો એટલે કંઈ એડિટ નહીં થાય એમાં, ડાયરેક્ટ જેમ છે એવી રીતે જ નાખવો પડશે. તો આજનો વિડીયો આપણે શરૂ કરી દીધો છે. હાલો તારા બહાર જઈ. તો બહાર તો જો અહીંયા બધું મસાલો વગેરે જો તમે બધા નથી અહીંયા કોઈ, જઈ બહારની સાઈડ. તો આવો કાંઈક વ્યૂ છે અત્યારનો મસ્ત. જો આઈનક્યોની સાઈડ જો મિત્રો, કેવી પ્યારી સનલાઇટ ગ્લો થાય છે, મસ્ત લાગે છે, જોવામાં સારી લાગે છે. તો મિત્રો આપણે ઘણા ટાઈમથી વ્લોગ બ્લોગ અપલોડ કરવી છે, પણ કોઈ ઝાઝો રિસ્પોન્સ મળતો નથી, પણ તો એના કારણે આપણે બંધ તો નહીં કરી દેવાય મિત્રો. જેમ બને એમ વિડીયો આપણે અપલોડ કરતા રહીશું, પણ થોડો સમયની કમી છે એટલે વિડીયો થોડો મોડો આવે છે, એવું છે, બીજું કંઈ છે નહીં. આ જો હું સનલાઇટ લાગે મિત્રો, જો આવો વ્યૂ આવે છે મસ્ત બ્યુટીફુલ. ને મિત્રો તમે કહેતા હશો કે આ બાર વાર જ્યારે વ્લોગ શૂટ કરે કાં તો બહારનો વ્યૂ હોય, ક્યારે ઘરનો વ્યૂ હોય, કાંઈ બહાર જઈ કંઈ જાતો જ નથી એમ. તો મિત્રો જઈશું આપણે, પણ મિત્રો એકવાર તમે સપોર્ટ કરો, શેર બેર કરો, મારા વિડીયો બધે સુધી પહોંચાડો વિડીયો, તો કાંઈક મને આમ જોશ મળે, આમ થોડુંક અંદરથી કોન્ફિડન્ટ થઈ જાઉં કે નહીં હાલો કાંઈક તો કરવું જો તડકતું ભડકતું મારા જે સબસ્ક્રાઈબર નવા નવા એડ થાય છે એના માટે. હા જુઓ આંબો મિત્રો કેટલો ટાઈમ થઈ ગયો હજી ફૂટ્યો જ નથી. લાઇટ શરૂ કરીને બતાવું તમને, જુઓ કાંઈ ફૂટતો જ નથી મિત્રો, ઓણ બહુ આંબામાં ઓલું છે, ફૂટતો નથી. ના જો ફૂલ છે અહીંયા શીતળામાં છે મિત્રો, દર્શન કરો. હું માં શું કહેવો?
હા, ભાણા ધોવા આવી બટા.
ભાણા ધોવો તો ધો ભાણા ધો. ને અહીંયા રેખાભાઈ શું કરે છે? રેખાભાઈ શું કરો?
ડુંગળી સુધારી છે ભાઈ.
ડુંગળી સુધારે છે રેખાભાઈ. તો આવું વ્યૂ છે. સબ્જી બનાવી છે, જો એની સબ્જી બનાવી છે.
લીલી સોળી છે, ડુંગળી છે, ટમેટા છે.
હા. હા. હા.
એની સબ્જી બનાવી મિક્સરની.
તો એની સબ્જી બનાવવાની છે. તો જો ને રવા શું કરે છે બા? શું કરે?
લાકડા કાટવા શેક લાખો.
શેક નાખો છે, લાકડા કાપે છે. કાપેલા જ છે લાકડા, પણ બહાર કાઢે છે એમ. આમ જો માં, તમારો આ ઝૂંપડું અંદર હળી ગયું માં. આમ જો, અંદર ઝૂંપડું તમારું હળગી ગયું. આમ જો કેટલો તાપ, ઓહો ગરમી તો જો મિત્રો અહીંયા સુધી લાગે છે, અહીંયા સુધી બફારો લાગે એટલો બધું. અંદર લગભગ હોળાના રીંગણા છે મિત્રો, એવું લાગે છે મને. તો આ જો લાકડાનો સ્ટોક જો મિત્રો, ફૂલ્લી રાખે લાકડાનો સ્ટોક. જેમ કે ગેસનો બાટલો ખૂટી જાય તો લાકડા નાખીને હળગાઈ દેવાનું, એવું છે. ને અહીંયા આપણે ભઠ્ઠો છે. હું કયો?
ગેસનો બાટલો ખૂટી ગયો પછી ક્યાંથી રાંધવું?
હા એ છે. ને આ ચૂલો છે મિત્રો, રોજ આપણે અહીં બેસીને તાપણી કરવી, મજા આવે મિત્રો. તો જો સાંદો, સન, મૂન, કઈ કઈ લેંગ્વેજમાં મિત્રો, આપણને તો એટલી બધી લેંગ્વેજ ન આવે, આપણે ગુજરાતીમાં બોલવી એવું છે. આ જો તોરણનું ટેક્સચર જો અત્યારે કેવું આવે, મસ્ત લાગે જો. ને મને મિત્રો છે ને આ વ્યૂ છે ને એ બહુ મસ્ત લાગે મિત્રો, ખતરનાક વ્યૂ લાગે. જો એક થોડુંક થાય ને તો પછી મિત્રો દરિયા કિનારે બેઠા હોય ને મસ્ત સનલાઇટ થતી હોય તો એની મજા તો અલગ હોય મિત્રો, મજા આવે. તો એવું છે. આપણે મિત્રો કાલ સુધીમાં વિડીયો એડિટ શરૂ થઈ જાય, પણ આજ કાંઈક પ્રોબ્લેમ આવી ગયો છે એટલે જેમ છે એમના વિડીયો અપલોડ કરી દઈ હું. ને અહીંયા જો ઓળાનું તો શરૂ થઈ ગયું છે, તો એવું છે મિત્રો. ને મિત્રો વિડીયો શેર બેર કરી દીજો. માં શું કહેવું, કંઈ કહો, કાંઈક કયો, અમારો વિડીયો જોજો એમ કયો.
આ લાકડા લેવા આવી ભાઈ. અમારા વિડીયો જોઈજો.
હા તો માં કહે છે કે અમારો વિડીયો જોજો. મેં મા પાસે કેવું રહેવું એટલે માં કહે છે માને કંઈ ખબર નથી પડતી, મા એ જે આવે બોલી દે મનમાં, એવું છે. તો જો ઓળો તો મારે શેકાઈ ગયો છો.
ઓળો હજી શેકાણો નથી બટા, હજી કાસો છે.
તો કાચો છે, અવાજ તો આવે છે અંદરથી.
એ તો શેક બળે ને એટલે
હા એવું છે. તો આવો આપણો નાનો અમથો કંઈક વ્લોગ હતો. I hope તમને અમારો વ્લોગ સારો લાગ્યો છે. તો વ્લોગ અહીંના એન્ડ કરવી આજે, કાલે મળીશું નવા વ્લોગ સાથે. ચલો બાય.